ભાવનગર શહેર અને જિલ્લામાં જેઠ મહિનાનો પ્રારંભ થતાં વરસાદી માહોલ. જેઠ મહિનાનો પ્રારંભ થતાં ભાવનગર શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારે વરસાદ વરસ્યો હતો. આ વરસાદ વરસતા બહારગામ જવા નીકળેલા લોકો સવારે વરસાદના કારણે ભીંજાયા હતા. ભાવનગર શહેરના વરતેજ એરપોર્ટ સુધીના રસ્તા ઉપર ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જ્યારે ભાલ પંથકના માઢિયા, સનેસ, સવાઈનગર, કાળા તળાવ, નર્મદ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડ્યો હતો. તો બીજી બાજુએ નારી, સિદસર, અકવાડા, અધેવાડા, અવણિયા સહિતના વિસ્તારમાં પણ વરસાદી ઝાપટું જોવા મળ્યું હતું.
આખું છાંટા ન આવે એમ. આખું છાંટા ન આવે.